નમસ્કાર મિત્રો, જય માતાજી. અવાજ આવે છે કે કેમ છે કંઈ ખબર પડતી નથી. નેટવર્ક બહુ લો છે, ખરાબ છે એટલે. નમસ્કાર મિત્રો, કેમ છો? આજનું આપણું ટાઇટલ છે માથાના વાળ માટે. આપણે આની પહેલાં બે ત્રણ વિડીયો પહેલાં એક વિડીયો મૂકેલો હતો માથાના વાળ માટેનું જે તેલ બનાવવા માટેનું, ઘરે તેલ બનાવ્યું હતું. તો આ જે તેલ છે એ બનાવ્યું હતું, એમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે તમે વસ્તુ ક્યાંથી લાવ્યા અથવા તો તેલ અમને બનાવી આપો. જય માતાજી. એટલે એની માટે જ અત્યારે સ્પેશિયલ લાઈવ કરવાનું છે ઉદ્દેશ્ય, બીજું કંઈ છે નહીં. જે મિત્રો જોડાઈ ગયા છે બધાનું સ્વાગત કરું છું અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જે ઔષધિઓ છે અત્યારે મારી પાસે જ છે. હવે આની અંદર આ જે પેકેટ છે આની અંદર બધી ઔષધિઓ આવી જાય. આ ઔષધિઓ છે આમાંથી 500 ml જેટલું તેલ તૈયાર થાય. શુદ્ધ કોકોનટ નાળિયેર તેલ હોય ને તો એની અંદર આ બધી ઔષધિઓ છે એ પકાવવાની છે. એટલે કે તેલને ગરમ કરી ઔષધિઓ એમાં નાખીને તેલને બરાબરનું ગરમ કરવાનું, ઉકાળવાનું થોડી વાર. પછી એમ લાગે કે અંદર રહેલી બધી વસ્તુ પાકી ગઈ છે એટલે ત્યાં સુધી પછી તેલને ગાળી લેવાનું. અને આ જે છે તેલ થાય છે, આ ખૂબ સરસ તેલ છે. હવે આ તેલ છે આની અંદર કઈ કઈ ઔષધિઓ છે એ પહેલાં વાત કરી દઉં. પછી આ તેલ જે લોકોએ કોમેન્ટ કરી હતી કે અમને તમે બનાવી આપો અથવા મંગાવવા માટેનું એડ્રેસ બધું આપું. પહેલાં કહી દઉં કે આની અંદર જે ઔષધિઓ છે ને આની અંદર છે આમળા છે, ભાંગરો છે, બ્રાહ્મી છે, જટામાસી, નાગરમોથ, કપૂર કાચલી, બાવચી, સુગંધીવાળો, ગુલાબ પાંદડી છે, આવા ઘણા બધા ઔષધિઓ. એમાં ખાસ મહત્ત્વનું આમળા અને ભાંગરો અને બ્રાહ્મી, આ વસ્તુઓ છે વધારે ઇફેક્ટ છે. ખાસ તો જે લોકોના નાની ઉંમરે સફેદ વાળ થયા હોય તો આવા લોકોને ફાયદો થાય છે. કોઈ પણ માથાનું તેલ તમે લો, કોઈ પણ તેલની ક્યાંય ગેરંટી આવતી નથી કે વાળ છે એ કાળા થઈ જ જશે, સફેદ વાળ કાળા. કેમ કે ઉંમર પ્રમાણે પણ પરિણામ મળતું હોય છે. બીજા નંબરમાં એ કે શરીરની પ્રકૃતિ પ્રમાણે પરિણામ મળતું હોય છે. એટલે કોઈ તમને આ ક્યાંય તમને કોઈ ગેરંટી નહીં આપે. ગમે તેટલો તમે આદિવાસી હેર ઓઇલ લઈ લો, 1000-1500 વાળું તો પણ ભલે, અને તમે 200-300નું સામાન્ય તેલ ઘરે બનાવો છો તો પણ ભલે, તમારા શરીરની પ્રકૃતિ, તમારી લાઈફસ્ટાઈલ એટલે કે તમારો ખોરાક અને ઉંમર, આ વસ્તુ છે એ ડિપેન્ડ કરતી હોય છે કે માથાના વાળમાં કેટલું સારું પરિણામ મળશે. હું લગભગ છેલ્લા 15 દિવસથી આમાંથી મેં જ બનાવ્યું છે, મેં પોતે મારા હાથે જ, અને આ તેલ બનાવી એનો ઉપયોગ કરું છું. મેં આદિવાસી તેલનો પણ ટેસ્ટ મતલબ કે એનો ઉપયોગ કરેલો છે માથાના વાળમાં. આદિવાસી તેલ જે લોકોએ ઉપયોગ કર્યો હોય, આ તેલ એકવાર બનાવીને જો ઘરે એમની હાથે જ બનાવીને વાપરશે એટલે એને ખબર પડી જશે કે આ તેલમાં ને એમાં કેટલો ફરક, મતલબ કે એની અંદર થોડી વધારે ઔષધિઓ છે 100%, પણ આની અંદર જે ઔષધિઓ છે એ પણ એની અંદર જે છે એમાંની છે ઘણી બધી આમાં સામેલ છે. એટલે જે લોકોની હેલ્થી લાઈફસ્ટાઈલ છે અને ઘરનું ખાવાનું શુદ્ધ શાકાહારી, મતલબ કે શુદ્ધ ખોરાક હોય અને દેશી એટલે કે સાદી જીવનશૈલી હોય ને, તો આ તેલ છે વધારે ઇફેક્ટ સાબિત થાય છે, એ વધારે છે અસરકારક સાબિત થાય છે. હવે આ તેલ જે છે, તેલ આ જસદણથી, જે રાજકોટ જિલ્લો છે એનો જસદણ તાલુકો છે. તમે ઘણા લોકોએ કોમેન્ટ કરી હતી કે અમે તો સૌરાષ્ટ્રની બહારના છીએ, તો એની માટે સૌરાષ્ટ્રના જે રાજકોટ તાલુકો છે એનો રાજકોટ જિલ્લો છે એનો જસદણ તાલુકો, અને ત્યાં એક મેં હમણાં ગયો હતો ત્યાં દુકાને ફરીવાર બીજી વાર, એટલે ત્યાંથી મને કાર્ડ આપ્યું છે. કાર્ડ તમે બરાબર જોઈ લેજો. આ જે કાર્ડ છે ને મિત્રો, કદાચ આમાં તમને અક્ષર છે ઊંધા દેખાતા હોય તો હું આની પોસ્ટ પણ મૂકી દઉં, વિડીયો પૂરો થાય એટલે પોસ્ટમાં, અને આની અંદર કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, તમે ત્યાંથી પણ મંગાવી શકો છો. જો એમને પોસિબલ હશે તો તમને કુરિયર કરી આપશે, અન્યથા હું તમને એક મોબાઈલ નંબર આપું છું. જે લોકોને મેં જે રીતે તેલ બનાવ્યું હતું, શિયાળામાં દરરોજ હું તલનું તેલ 5 લીટર નીકળે છે, 400 કિલો વેચું છું. મેં જે રીતે તેલ બનાવ્યું છે એ રીતે તમને હું બનાવી અને એક વોટ્સઅપ નંબર તમને આપું છું. જે લોકોને એમ તૈયાર તેલ લેવું હોય, મતલબ કે બનાવીને, મારી પાસે તો આ બધો સામાન છે અત્યારે ઔષધિઓ, આમાંથી હું જે લોકોને જરૂરિયાત હોય, કોઈ ધંધો કે એવો કંઈ કરવા માટે નથી વાત કરતો, કેમ કે મારી પાસે એટલો સમય પણ નથી, પણ જે લોકોને જરૂરિયાત હોય એ લોકોને હું બનાવી આપું તો એની માટે એક નંબર તમને વોટ્સઅપ નંબર છે, એ નંબરમાં માત્ર વોટ્સઅપથી જ છે એ કોન્ટેક્ટ થશે, એટલે તમે વિગતને એ બધું છે વોટ્સઅપ મારફત મોકલી દેજો જે લોકોને તૈયાર બનાવેલું. અને બાકી જો ઔષધિઓ તમારે ઘરે બનાવવું હોય તો તમને શુદ્ધ નાળિયેરનું તેલ અને આની અંદર જે ઔષધિઓ છે એ આ કાર્ડ છે, હમણાં હું પોસ્ટ કરું છું વિડીયો પૂરો થાય પછી, આની અંદર કોન્ટેક્ટ નંબર પણ છે, એ જસદણ જ્યાંથી હું લાવું છું, દેશી ઓસડિયાની દુકાન છે, ખૂબ જ સરસ વસ્તુઓ બધી સારી અને એમ કહેવાય કે સારી ક્વોલિટીમાં વસ્તુ મળી જાય છે ત્યાં. એટલે આ કાર્ડ છે, કાર્ડ હમણાં હું પોસ્ટ કરું, વિડીયો આ લાઈવ બંધ કરું ને પછી, એટલે તમારે જો ઘરે બનાવવું હોય તો એ રીતે તમે ત્યાંથી સીધું મંગાવી શકો છો. અન્યથા જે લોકોને બનાવવાનો ટાઈમ ન હોય તો હું એને બનાવી અને એને કુરિયર મારફત મોકલી શકીશ. તો એની માટે તમે નંબર not કરી લો. એની માટે મિત્રો મોબાઈલ નંબર છે 97278 51458. આ મોબાઈલ નંબર છે.
આમાં કદાચ તમને ઉલટું દેખાતું હોય મને લાગે છે. 9727851458, 9727851458. આ જે નંબર છે મોબાઈલ નંબર, આ નંબર ઉપર તમે વોટ્સઅપથી તમે જે જ્યાં કેટલું તેલ જોઈએ છે તમને એની કિંમતને બધું આપી દેશે અને એ તેલ હું જ બનાવી આપીશ. અને એ લગભગ 100 mlની ડબ્બી હશે તો એ પ્રમાણે તમને જે રીતે શક્ય હશે એ રીતે પહોંચાડવાની કોશિશ કરીશું. અમે કોઈ આનો બિઝનેસ કે એવો ધંધો કરતા નથી, પણ ઘણાની કોમેન્ટને લીધે હું આટલો મસાલો લાવ્યો છું આવા 2-3 પેકેટ, એટલે એ રીતે જરૂરિયાત હશે એ મુજબ બનાવી આપીશ, બાકી મારી પાસે આ પડી રહેશે. એટલે ફરીવાર નંબર બોલો ને. નંબર not કરી લો ફરીવાર એકવાર, 9727851458, 9727851458. આના ઉપર ખાલી વોટ્સઅપથી જ વાત થશે. એટલે આ રીતે મિત્રો આ તેલ છે. બીજી વાત એ કરી દઉં કે ખરતા વાળમાં પણ આ તેલ છે એ ખૂબ જ સારું પરિણામ આપશે અને નાની ઉંમરે થયેલા સફેદ વાળને કાળા કરવામાં પણ મદદરૂપ સાબિત થશે. બીજું એક, આ તેલનો ઉપયોગ કરવાથી અકાળે જે સફેદ વાળ થતા હોય ને, તો આ અકાળે થતા સફેદ વાળ છે એ અટકે છે. એટલે આ રીતે મિત્રો તમે આ તેલનો ઉપયોગ કરી શકો છો. બાકી કોઈ તેલની ક્યાંય ગેરંટી નહીં આવે. ખરતા વાળ માટે પણ સારું છે. જેમને લાંબા ટાઈમથી માથામાં ટાઇલ હોય તો એમને કદાચ રિઝલ્ટ ન પણ મળે, એટલે કોઈ જાતની કોઈ ગેરંટી હોતી નથી. પણ જે બજારમાંથી તેલ વાપરતા હોય ને એની કરતાં 100% ને 101% આ તેલ છે ને એ ખૂબ સારું છે. તમે એકવાર વાપરશો ને એટલે તમને ખુદને એનો અનુભવ થશે. એટલે આ રીતે મિત્રો ખરતા વાળ માટે બીજું તો એક કે માથામાં લાંબા ટાઈમથી ટાઇલ હોય અને એવું કહેવામાં ઘણા બધા આયુર્વેદિક બુક્સમાં મેં એવું જોયું છે કે અંદરથી જે એના જો મૂળ છે એ મૂકી દીધા હોય તો વાળ છે બીજી વાર આવતા નથી. પણ જો મૂળ હોય તો આવા દેશી ઔષધીય તેલ હોય ને આનાથી ફરી પાછા વાળ પણ આવી શકે છે, મોટી ઉંમરે પણ આવી શકે છે. પણ એ દરેક લોકોને સરખું પરિણામ નથી મળતું. તાસીર પ્રમાણે અને જે કન્ડિશન હોય છે વાળના મૂળ એ પ્રમાણે નવા વાળ પણ આવી શકે છે. ખરતા વાળમાં જબરજસ્ત મિત્રો આ છે એ પરિણામ આપશે. એટલે આ રીતે મિત્રો વિડીયોનો આપણે એન્ડ કરીએ અને હું તમને આ કાર્ડ છે એ પોસ્ટ કરું છું હમણાં. એટલે જે લોકોને તેલની જે રીતની ડિમાન્ડ હોય એ રીતે શક્ય છે તો એટલો પોસિબલ હશે એ કોશિશ કરીશું કે તમારા સુધી પહોંચાડવાની. એટલે મિત્રો જે મિત્રો જોડાયા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને લાઈવ કરવાનો એ જ હેતુ હતો કે તેલની કોમેન્ટો ઘણી આવતી હતી, પણ હું જસદણ જાવ તો પછી ત્યાંથી બધું શક્ય બને એમ હતું. એટલે અત્યારે હું ઔષધિ લાવ્યો છું અને જો ઔષધિ કોઈને અહીંથી જરૂર ન હોય તો કાંઈ વાંધો નહીં, તમને જસદણનું એડ્રેસ આપી ત્યાંથી પણ મંગાવી શકો છો. કેમ કે ઔષધિઓ તો હું પણ વાપરી નાખીશ ને સગાવાલા ઘણા બધાની ડિમાન્ડ છે એટલે તેમને મોકલી આપીશ, એનો કોઈ સવાલ નથી. પણ આ રીતે કહેવાનો મતલબ એ છે કે તમે આ દેશી ઔષધિવાળું આવું જો તેલ, હેલ્થી આ તેલ કહેવાય માથાના વાળ માટે, આ તેલનો ઉપયોગ કરશો ને તો લાંબા ટાઈમ સુધી વાળ છે ને સ્વસ્થ રહેશે. જેમને કોઈ પ્રોબ્લેમ નથી ને વાળમાં, આવા લોકોને આ તેલ ખાસ વાપરવું જોઈએ, કેમ કે આનાથી વાળ છે ને એ લાંબી ઉંમર સુધી સારા રહેશે. તો જે મિત્રો જોડાયા લાઈવમાં એ બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. ફરી એકવાર જય માતાજી, જય શ્રી કૃષ્ણ.